બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં વકીલોએ ભારે ઉત્સાહથી મતદાન કર્યું હતું. રાત્રે સાડા આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થતાં જ એકતરફી માહોલ જોવા મળ્યો હતો અને શરૂઆતથી અંત સુધી પ્રમુખ પદમાં નલીન પટેલની લીડ રહી હતી. તેઓ આજે બરોડા બાર એસોસિએશનના સળંગ ત્રીજી વખત પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. બાર એસોસિએશનમાં ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ નોંધાયેલા વકીલ મતદારો છે. તે પૈકી બે હજાર નવસો બાવીસ વકીલોએ મતદાન કર્યું હતું એટલે કે છોતેર ટકા મતદાન થયું હતું. ભારે માત્રામાં મતદાન થતાં આ વખતે પરિણામો અલગ આવશે તેવી ચર્ચા રહી હતી, પરંતુ મતગણતરી શરૂ થતાં જ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું અને નલીન પટેલની સાતસો ત્રેવીસ મતોથી હરીફ ઉમેદવાર વૈકંક જોશી સામે ભવ્ય જીત થઈ હતી.
જો આજે મારા પર ફરી વિશ્વાસ મૂક્યો છે મારા મતદારોએ, વકીલોએ, અને મને જાણે કે એવું કહ્યું છે કે ભાઈ, તું જે કામ કરે છે એ સારા જ છે અને એવા કામ તમે કરતા રહો અને અમે તમને દર વખતે જે મત આપીને જીતાડીએ છીએ એના કરતાં પણ આ વખતે એમને કોબલે કોબલે મત આપી અને રેકોર્ડ બ્રેક કર્યો હોય એટલા મત મને મળ્યા છે. એટલે હું આજે મારી જીતનો શ્રેય મારા વકીલ મિત્રોને આપું છું અને એમને હું આભાર વ્યક્ત કરું છું કે તમામ વકીલોએ મારા પર જે ફરીથી વિશ્વાસ મૂક્યો છે એ તૂટવા નહીં દઉં અને મારા એજન્ડામાં મેં જે વચન આપ્યા છે એ પ્રમાણે હું કામ કરતો જ રહીશ. આ રેકોર્ડ બ્રેક એવો છે કે ગિનીઝ બુકમાં લખાય એવો છે.